પછી એનડીએ સરકાર આવી, મોદી સરકાર આવી.
તો આ બાજુ વાત કરીશું આણંદની. રાજ્ય સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા આણંદ જિલ્લામાં તારીખ બારમી ઓક્ટોબરથી ચૌદ ઓક્ટોબર દરમિયાન પોલિયો રસીકરણની ઝુંબેશ કરવામાં આવી છે. અને આ સાથે જ કાર્યક્રમના ભાગરૂપે આણંદ ખાતેના બોરસદ ચોકડી પાસે અર્બન હેલ્થ સેન્ટર ખાતે જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરી, જિલ્લા વિકાસ અધિકારી અને દેવાહુતિ દ્વારા જીરોથી પાંચ વર્ષ સુધીના બાળકોને બે ટીપા પોલિયોની રસીના પીવડાવીને પોલિયો ઝુંબેશની શરૂઆત કરવામાં આવી હતી.
દેશ પોલિયો નાબૂદી તરફ જઈ રહ્યો છે, તો આજરોજ આજરોજથી અને આ નેક્સ્ટ બે દિવસ સુધી આ પોલિયો બે ટીપા જે પીવડાવવાના છે, જે બે ટીપા જિંદગીના, અને આ પલ્સ પોલિયોની વેક્સિનેશનનો જે આ કાર્યક્રમ છે ત્રણ દિવસ ચાલવાનું છે. આજે બૂથ ઉપર જવાનું છે. ટોટલ એક હજાર એક જેટલા બૂથ ઊભા કરવામાં આવ્યા છે અને આવતીકાલે અને પરમ દિવસે હાઉસ ટુ હાઉસ સર્વે કરીને ટોટલ આ કેમ્પેન દરમિયાન લગભગ અઢી લાખ બાળકોને પલ્સ પોલિયોની ડ્રોપ્સ પીવડાવવાનું આખું આયોજન થયું છે. સમગ્ર હેલ્થની ટીમો, નર્સિંગ કોલેજના સ્ટુડન્ટ્સ તમામની મદદથી અને આ એક મિશન મોડમાં જે રીતે પોલિયો નાબૂદી તરફ દેશ દેશને આગળ વધવાનું છે, આના ભાગરૂપે અત્યારે આ એક યુપીએસસી ગણેશ ચોકડી ખાતે પલ્સ પોલિયોની.